ગઈકાલનો દિવસ એટલે આદિવાસી સમાજનો સૌથી મોટો દિવસ. નવ ઓગસ્ટના દિવસે આદિવાસી દિવસ આવી રહ્યો છે અને ચૈતરભાઈ વસાવા જેલની અંદર બંધ છે. હવે મિત્રો, પહેલી વખત એવું થયું છે કે ચૈતર વસાવા જેલની અંદર બંધ છે અને તેમના જ સમાજના લોકો બહાર આદિવાસી દિવસ ઉત્સવ ઉજવશે. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ ગુસ્સે થયા છે કે નવ તારીખ પહેલા અમારે ચૈતરભાઈ વસાવાને જેલની બહાર કાઢો. ઘણા બધા લોકો તો કોમેન્ટ કરી રહ્યા છે કે નવ તારીખે તો જેલમાંથી નહીં છૂટે તો જેલ તોડીને પણ અમે બહાર લાવીશું ચૈતરભાઈ વસાવાને. હવે શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, ઉભા રહ્યો ઉભા રહ્યો તમને બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી ચૈતરભાઈ વસાવાના તમામ અપડેટો તમારા સમક્ષ લાવી શકો અને તમે બધા લોકો મિસ ન કરી શકો. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર બંધ છે, કરીબ એક મહિનો ને બે ત્રણ દિવસ થઈ ગયા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પાંચ તારીખના રોજ ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી હતી, પરંતુ જો પાંચ તારીખે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા હોત, જો પાંચ તારીખે તેમના જામીન અરજીની સુનાવણી થઈ ગઈ હોત તો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજનો જે દિવસ આવી રહ્યો છે તે દિવસના દિવસે ચૈતર વસાવા બહાર હોત. હવે શા માટે ચૈતરભાઈ વસાવાને જેલમાં જ રાખવામાં આવ્યા છે? શું આ સૌથી મોટું કાવતરું હોઈ શકે છે? શું વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે તે માટે ચૈતર વસાવાને જેલની બહાર જ નથી કાઢવામાં આવતો? શું ચૈતરભાઈ વસાવા છે મિત્રો વાત કીધો એવડા મોટો દોષી છે કે તેને ભાઈ જામીનની અરજીની સુનાવણીનો ટાઈમ જ નથી મળતો? જી આ મિત્રો વાત કીધો આ જામીન અરજીનો સુનાવણીનો ટાઈમ મિત્રો તાર તેર ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવાને રાખી દેવામાં આવ્યો છે. હવે તેર તારીખે જ આપણે બધા લોકોએ રાહ જોવાની રહેશે. ગઈકાલે તો ચૈતરભાઈ વસાવા જેલની બહાર નહીં આવે, પરંતુ આદિવાસી સમાજના લોકોને સંદેશ મોકલ્યો છે કે આદિવાસી સમાજના લોકો ધૂમધામથી આદિવાસી દિવસ ઉજવવો અને નવ ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાને મિસ કરજો, કારણ કે ચૈતરભાઈ વસાવા જેલની અંદર જ રહેશે અને ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર તેર તારીખના રોજ ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી રહ્યા છે. તો રાહ જોઈને બેહો અને સ્વાગતની તૈયારી કરી દો, કારણ કે તેર તારીખના રોજ તો ચૈતર વસાવા જેલની બહાર આવવાના જ છે. આ વખતે પણ તેને તારીખ ઉપર તારીખ ઉપર તારીખ મળશે તો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો ગુસ્સે થશે.